નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. The negotiable instrument એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબ ફોજદારી કેસમાં સજા પામેલા અને છેલ્લા દસ મહિનાથી સજા વોરંટની બજવણીથી બચવા ફરાર થયેલા આરોપીને અરવલ્લીના ધનસુપુરાથી પકડી પાડતી ગણદેવી પોલીસની ટીમ. આરોપી તરીકે પકડાયેલા મેરુ ઉર્ફે મેરામણ રામદેવભાઈ ભાટિયાને નવ બે બે હજાર ચોવીસના રોજ નામદાર કોર્ટે બે વર્ષની સાદી સજા ફટકારી હતી અને ત્યારથી તેઓ ફરાર હતા અને આખરે ગણદેવી પોલીસે એમને અરવલ્લીના ધનસુપુરાથી પકડી પાડ્યા છે. મેરુ ઉર્ફે મેરામણ રામદેવભાઈ ભાટિયા, ઉંમર વર્ષ પિસ્તાલીસ, રહે ધીરુભાઈની વાડી, શાંતિ ફેમિલી રેસ્ટોરન્ટની સામે, નવસારી. સાપુતારા પોસ્ટ ઓફિસ દ્વારા જીઆઈ પોલિસી અને અન્ય યોજનાઓ માટે કેમ્પ યોજવામાં આવ્યો. ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે આવેલ પોસ્ટ ઓફિસ દ્વારા અનેક વિશેષ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જનતાને જીઆઈ પોલિસીની અને પોસ્ટ ઓફિસની અન્ય વિવિધ યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. આ કેમ્પમાં ગુટિયામાળ બ્રાન્ચ પોસ્ટ ઓફિસની બીપીએમ નંદાબેન, માર્કેટિંગ એક્ઝિક્યુટિવ સમીરભાઈ શેખ, આઈબીપી એક્ઝિક્યુટિવ પ્રવીણભાઈ વગેરેએ પણ હાજર રહી અને પોસ્ટ ઓફિસની યોજનાઓ વિસ્તૃત રીતે લોકોને સમજાવી હતી. જિલ્લા પંચાયત નવસારીની યશ કલગીમાં વધુ એક નવીનતમ મોરપીંછ ઉમેરાયું. સખી મંડળની બહેનો દ્વારા જીવામૃત ઉત્પાદન મિની યુનિટ સ્થાપી ખેડૂતોને વેચાણ કરી આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ બન્યો નવસારી જિલ્લો. સખી મંડળની બહેનો દ્વારા વ્યાપારિક ધોરણે જીવામૃત ઉત્પાદન કરી જિલ્લાના ખેડૂતોને વિતરણ કરવામાં ફરી એકવાર નવસારી જિલ્લો રાજ્યમાં પ્રથમ. જિલ્લા પ્રાકૃતિક ખેતીનો વ્યાપ્ય વધારવા માટે જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાના માર્ગદર્શન હેઠળ જિલ્લા ખેતીવાડી અધિકારી કચેરીની એક આગવી પહેલ દ્વારા સામૂહિક ધોરણે જીવામૃત ઉત્પન્ન યુનિટ સ્થાપી ખેડૂતોને નહીં નફો નહીં નુકસાનના ધોરણે જીવામૃત વિતરણ કરતો રાજ્યનો સૌપ્રથમ જિલ્લો અગાઉ બની ચૂક્યો છે. આ પ્રોજેક્ટ થકી જિલ્લાના ખેડૂતોમાં એક આગવો આત્મવિશ્વાસ પણ વિકસી રહ્યો છે અને ફરી એકવાર નવસારી જિલ્લો પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી અને નવસારી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. નગર પ્રાથમિક કન્યા શાળા નંબર એકની વિદ્યાર્થીની સ્પર્ધામાં પ્રથમ. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન નવસારી આયોજિત જિલ્લા કલા ઉત્સવ બે હજાર ચોવીસમાં બાળ કવિ સ્પર્ધામાં નગર પ્રાથમિક કન્યા શાળા નંબર એકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની પલક વિપુલભાઈ નાયકા અને ધોરણ આઠમાં પ્રથમ ઇનામ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કરેલ છે. પલક વિપુલભાઈ નાયકા હવે પછીની ઝોન કક્ષાની સ્પર્ધામાં સમગ્ર નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે અને પ્રથમ વિજેતા પલક નાયકા તેમજ તેમની તૈયારી કરાવનાર શિક્ષિકા બહેનો તારાબેન પટેલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અજયભાઈ દેસાઈ વગેરે શુભેચ્છા પાઠવી અને અભિનંદન આપ્યા હતા.
આ દ્રશ્યો જે આપ નિહાળી રહ્યા છો એ દ્રશ્યો છે ટેકનિકલ સ્કૂલ પાસેના અને ટેકનિકલ સ્કૂલ ખાતે રોજ સાંજના સમયે આવો જ ટ્રાફિક જામ થાય છે. આ એક દિવસની માથાકૂટ નથી, પણ રોજિંદા મુસાફરો માટે આ માથાનો દુખાવો બની ચૂક્યો છે, કારણ કે રોજ સાંજના સમયે ટેકનિકલ સ્કૂલ પાસે વિઠ્ઠલવાડી પાસે આ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. ત્યાં ત્રણથી ચાર મુખ્ય માર્ગો ભેગા થતા હોય, છાપરા રોડ જવું હોય, દુધિયા તળાવ જવું હોય, બનાતવાલા સ્કૂલ જવું હોય કે ત્યાર પછીથી સિંધી કેમ્પ બાજુના રસ્તા પર કે લુન્સીકુઈ જવું હોય, તો તમામ રસ્તાઓ જે ખરા આ જગ્યા ઉપર આવી અને ભેગા થાય છે, એટલે જેથી કરી અને ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. ખાસ કરીને સાંજના સમયે ત્યાં ટ્રાફિકની સમસ્યા વધુ વિકરે છે, તો ત્યાં કોઈ પણ રીતે આનો હલ આવે એવી હવે તો વાહન ચાલકોની અંદર માંગ ઉઠવા પામી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ગ્રહરાજ શનિદેવ ન્યાયાધીશ છે, કર્મફળદાતા છે. શનિને ભયથી નહીં પણ ભાવથી ભજો, આ શબ્દો છે પ્રફુલભાઈ શુક્લના. ખેરગામ ધરમપુર રોડ ઉપર આવેલા ભૈરવી તીર્થધામ શનેશ્વર મંદિર ખાતે આજે શનિ અમાવસ્યા નિમિત્તે કથાકાર પ્રફુલભાઈ શુક્લના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. શનિધામ ભૈરવીના પ્રમુખ પૂર્વેશભાઈ ખાંડાવાલા, ખેરગામ તાલુકા પંચાયત ઉપપ્રમુખ લીનાબેન સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કી, વોડકા, રમની બોટલ તથા ટીન બિયરની બોટલો મળી કુલ નંગ બે હજાર એકસો નેવું, જેની કિંમત ચાર લાખ એક હજાર ત્રણસો અઠ્યાસીના પ્રોહિબિશનના મુદ્દા માલ સાથે એક આરોપીને પકડી પાડતી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી નવસારીની એલસીબી ટીમ. વાત જો કરવામાં આવે તો નવસારી એલસીબી ટીમે વોચ ગોઠવી હતી. એ વોચ દરમિયાન મુકેશભાઈ છગનભાઈ પડતાડિયા વડવી કે જેઓ છત્રીસ વર્ષના છે અને નરોલી દમણ ખાતેના રહેવાસી છે, એમને હાલ તો ઝડપી લેવામાં આવ્યા છે અને વોન્ટેડ તરીકે જીગર દિલીપ ભંડારી અને હાર્દિક, જેનું પૂરું નામ ખબર નથી, એને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ઓફસાઇટ ઇમરજન્સી પ્લાનના રિહર્સલ અંગે બેઠક યોજાઈ. નવસારી જિલ્લા ક્રાઇસિસ ગ્રુપ દ્વારા ઓફસાઇટ ઇમરજન્સી પ્લાનનું રિહર્સલ એટલે કે મોકડ્રીલ વર્ષમાં એકવાર કરવાનું થાય છે, જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજ રોજ કલેક્ટર ક્ષિપ્રા અગ્રેના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે સેફ્ટી ઓફિસર્સ, વિવિધ ઇન્ડસ્ટ્રીઝના પ્રતિનિધિઓ અને જિલ્લા તંત્રના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટર ક્ષિપ્રા અગ્રેએ વિવિધ વિભાગને ઓફસાઇટ ઇમરજન્સી સમય લેવાના તથા પોલીસ વિભાગ અને જિલ્લા તંત્ર સાથે કોઓર્ડિનેશન થકી લેવાના પગલાં અંગે ગંભીરતાપૂર્વક સમજ આપી હતી.
Navsari railway station નજીક રેલવે ઓવરબ્રિજ નીચેના નવા અંડરપાસની કામગીરી લગભગ પૂર્ણ. વાહન ચાલકો માટે રેલવે લાઇનની પૂર્વ પશ્ચિમ તરફ અવરજવર સરળ બનશે. ઓવરબ્રિજનો લાંબો ચકરાવો ટળશે, ટ્રાફિક સમસ્યા પણ હળવી બનશે. નવસારી રેલવે સ્ટેશન નજીક રેલવે ઓવરબ્રિજ બન્યા બાદ રેલવે ફાટકને કાયમી ધોરણે બંધ કરી દેતા ટ્રાફિકની સમસ્યા રોજિંદી બની હતી. વાહન ચાલકોએ પૂર્વ પશ્ચિમ અવરજવર માટે ઓવરબ્રિજની ઉતરચઢ સાથે લાંબો ચકરાવો પણ મારવો પડતો હતો. રેલવે સ્ટેશન નજીકના ફાટક પાસે જ એક અંડરપાસ આવેલું હતું, પરંતુ રેલવે ઓવરબ્રિજની બાંધકામને પગલે આ અંડરપાસમાંથી અવરજવર કરવું મુશ્કેલ પડી રહ્યું હતું. ત્યારે તંત્રએ રેલવે ઓવરબ્રિજની નીચે વધુ એક અંડરપાસ બનાવવાની શરૂઆત કરી હતી. આ અંડરપાસની કામગીરી હવે પૂર્ણતાના આરે આવી ચૂકી છે. શિયાળો શરૂ થતાં જ તસ્કરો સક્રિય. ખેરગામમાં રાત્રિ દરમિયાન એક દુકાન સહિત બંધ ઘર પર ચોરોએ ધાપ મારી. દુકાનમાંથી રોકડ સહિત બાર હજાર જેટલી મત્તાની ચોરી. બંધ ઘરમાં થયેલ ચોરી રકમ અંગે હજુ ખુલાસો થયો નથી. શિયાળાની ઠંડીનો પ્રારંભ થતાં જ ચોરોની મોસમ પણ શરૂ થઈ જાય છે. ખેરગામ ટાઉન સહિત આસપાસના પંથકમાં પણ સક્રિય થઈ ચૂકેલા ચોરો જાણે રાત્રિ પેટ્રોલિંગ કરતી વખતે પણ પડકાર ફેંકી રહ્યા હોય એ રીતે ખેરગામ પોલીસની રાત્રિ પેટ્રોલિંગની વાતો વચ્ચે ગત સત્તાવીસમી નવેમ્બરને બુધવારે રાત્રે તસ્કરોએ ખેરગામની એક દુકાનમાં ધાપ મારી સાથે જ બંધ ઘરમાં પણ હાથ સાફ કરી ગયા હતા.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારી વિજલપોર નગરપાલિકામાં મિલકત વેરા પર વળતરની યોજના પૂર્ણ. સોમવારને બીજી ડિસેમ્બરથી આગળના બાકી વેરા મામલે પાલિકા દ્વારા કાર્યવાહી શરૂ કરાશે. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા મિલકત વેરો ભરનારને દસ ટકા વળતર આપવાની યોજના ત્રીસ નવેમ્બરે અંતિમ દિવસ હતો. પહેલી ડિસેમ્બર રવિવાર હોવાથી બીજી ડિસેમ્બરને સોમવારથી મિલકત વેરાના અગાઉના બાકીદારો સામે પાલિકા દ્વારા પગલાં લેવાની શરૂઆત કરવામાં આવશે, જેમાં પાલિકા દ્વારા મિલકત વેરાના અગાઉના બાકીદારોના નળ ગટર જોડાણ કાપવાની તેમજ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ડાંગ જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજાયો. સંકલિત મહિલા અને બાળ વિકાસ વિભાગ આહવા દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત વઘઈ ખાતે યોજાયેલો ભૂલકા મેળો. આંગણવાડી કાર્યકર બહેનો ભૂલકા મેળોમાં પ્રેમભાવ અને લાગણી સાથે સંસ્કારોનું સિંચન કરી રહ્યા છે. આ શબ્દો હતા વિજયભાઈ પટેલના.
ચીખલી તાલુકાના દેગામ ખાતે બોગસ પાવર ઓફ એટર્નીના આધારે જમીન પચાવી પાડનાર કેસમાં એક મહિલા સહિત પાંચ સામે ફરિયાદ. ચીખલી તાલુકાના દેગામ ખાતે આવેલ જમીનના મૂળ માલિક દક્ષિણ આફ્રિકા હોવા છતાં સુરતની એક મહિલા સહિત પાંચ આરોપીએ એકબીજા સાથે સાંઠગાંઠ કરી બોગસ પાવર ઓફ એટર્ની બનાવી તેના આધારે દક્ષિણ આફ્રિકા ખાતે રહેતા મૂળ જમીન માલિકની દેગામ ખાતેની જમીનનો દસ્તાવેજ બનાવી જમીન પચાવી પાડી હતી. સાપુતારા વઘઈ રોડ પર કન્ટેનર અને ટેમ્પો ભટકાતા અકસ્માત થયો. ડાંગ જિલ્લાના સાપુતારાથી વઘઈને જોડતા આંતરરાજ્ય ધોરીમાર્ગના નાનાપાડા ગામ પાસે નજીકના વળાંકમાં ટેન્કર અને ટાટા ટેમ્પો સામસામે ભટકાતા ઘટના સ્થળે ગંભીર અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત વિગતો મુજબ આજરોજ મહારાષ્ટ્રના નાસિક તરફથી માલસામાનનો જથ્થો ભરી ઉત્તર પ્રદેશ તરફ જઈ રહેલ container number U P seventy eight C N nine three five seven તથા માછલી ખાતર તરફથી રેતીનો જથ્થો ભરી સામગાન તરફ આવી રહેલ Tata tempo G J thirty T zero double nine four આ બંને વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તોરણિયા ડુંગરે જ્ઞાન સરિતા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વાંગણ દ્વારા સાહસિક કેમ્પ યોજાયો. વાંસદા તાલુકાના તોરણિયા ડુંગર ખાતે કમિશનર યુવક સેવા પ્રેરિત જિલ્લા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી નવસારી દ્વારા આયોજિત અને યસ એડવેન્ચર વાંસદાના સહયોગથી બિન નિવાસી પર્વતારોહણ તાલીમ શિબિર તોરણિયા ડુંગર વાંસદા જ્ઞાન સરિતા માધ્યમિક શાળા વાંગણના વિદ્યાર્થી ભાઈઓ બહેનોની મોટી સંખ્યામાં પર્વતારોહણ અને એડવેન્ચર ટ્રેકિંગ કેમ્પમાં ભાગ લીધો હતો. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ચૌદ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ફરી એકવાર તાપમાનની અંદર ઘટાડો જોવા મળ્યો છે અને અત્યાર સુધીનો શિયાળાનો સૌથી બીજો ઠંડો દિવસ કહી શકાય, કારણ કે અગાઉ તેર પોઈન્ટ પાંચ હતું તો આજે ચૌદ પોઈન્ટ છ થવા પામ્યું છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ છાસઠ ટકા અને સાંજ દરમિયાન તેત્રીસ ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પાંચ પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. ઝટપટ ન્યૂઝના પ્રૂફ રીડર તરીકે ફરજ બજાવતા રામચંદ્ર નામ જોશીએ સ્વૈચ્છિક નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો. સાંઈ ગ્રુપ મીડિયા હાઉસમાં બે હજાર અઢારના એપ્રિલ માસની પહેલી તારીખથી સંલગ્ન થયેલ રામચંદ્ર ગોવિંદરાવ નામજોશી આજે ત્રીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સ્વૈચ્છિક નિવૃત્ત થતા એમનો વિદાય સમારંભ ઝટપટ ન્યૂઝના તંત્રી નિલેશ પટેલ અને લોક પડકાર સાપ્તાહિકના નિવાસી તંત્રી નીરજ પાંડે અને સાંઈ ગ્રુપ મીડિયા હાઉસમાં તેમની સાથે કાર્યરત એવા સર્વે સ્ટાફ મિત્રો અને બહેનોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. શ્રી રામચંદ્ર નામજોશી મૂળ રત્નાગીરી જિલ્લાના મહારાષ્ટ્રના વતની અને મહારાષ્ટ્રીયન અને લગભગ સો વર્ષ પૂર્વે એમના દાદા નવસારીને કર્મભૂમિ બનાવી અને ત્યારબાદ તેઓ અહીં વસ્યા હતા. તેમનું પ્રાથમિક શિક્ષણ વાંસદા ખાતે અને ઉચ્ચ શિક્ષણ નવસારી એમ બે તબક્કામાં પૂર્ણ કરી તેમણે બીકોમ એલએલબીની ઉપાધિ મેળવી હતી. નવસારી ઓઇલ પ્રોડક્ટ કંપની ખાતે સામાન્ય કારકુન તરીકે જોડાઈને ચોત્રીસ વર્ષની દીર્ઘ સેવા બાદ એક્સાઇઝ એક્ઝિક્યુટિવ તરીકે એ બે હજાર દસમાં નિવૃત્ત થઈને લગભગ છ માસ સુધી દીકરી જમાઈને ત્યાં ડેનવર અમેરિકા રહી પરત નવસારી આવી એકાદ વર્ષ બાદ નવસારીની પ્રસિદ્ધ સયાજી વૈભવ લાઇબ્રેરી ખાતે જૂન બે હજાર સોળથી એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર તરીકે કાર્યરત રહ્યા બાદ ફરીથી લગભગ સવા વર્ષે પુનઃ દીકરી જમાઈને ત્યાં કેનેડા રહી અને ત્યારબાદ એપ્રિલ બે હજાર અઢારમાં સાંઈ ગ્રુપ મીડિયા હાઉસમાં ગુજરાતી ભાષાના પ્રૂફરીડર તરીકે જોડાયા હતા. તેઓ મૃદુભાષી, નિયમિત અને કર્તવ્યનિષ્ઠની લગભગ છ વર્ષ સુધી સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સાથે સંલગ્ન રહી અને સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા એમને ભાવસભર વિદાય આપવામાં આવી હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।